હવે જોઈએ સમાચારો વિગતવાર. તો ઉનાળાની શરૂઆત થતાની સાથે જ લીંબુના ભાવમાં અસહ્ય વધારો જોવા મળી રહ્યો છે. અગાઉ હોલસેલ માર્કેટમાં લીંબુનો ભાવ સાઠ રૂપિયાથી એંસી રૂપિયા કિલો જોવા મળી રહ્યો હતો, ત્યારે ઉનાળાની શરૂઆત થતાની સાથે જ તેમજ રમજાન મહિનાને લઈને લીંબુના ભાવમાં અસહ્ય વધારો જોવા મળી રહ્યો છે. હોલસેલ માર્કેટમાં લીંબુનો ભાવ હાલમાં એકસો પચાસથી એકસો સાઠ રૂપિયા પ્રતિ કિલો જોવા મળી રહ્યો છે, જ્યારે છૂટક શાકભાજીની લારીઓના ફેરિયાઓ દ્વારા બસોથી બસો પચાસ રૂપિયા કિલો લીંબુ વેચવામાં આવી રહ્યા છે. જોવા જઈએ તો ગરમીની સિઝનમાં સોથી એકસો દસ રૂપિયા કિલો લીંબુના ભાવમાં વધારો થયો છે.
ઉનાળાની શરૂઆત થતાની સાથે જ લીંબુના ભાવમાં જે છે તે વધારો જોવા મળી રહ્યો છે. સાથે જ રમઝાન મહિનો પણ ચાલી રહ્યો છે, એટલે લીંબુના ભાવના વધારો જે જોવા મળી રહ્યો છે. હોલસેલ માર્કેટમાં પણ, એટલે કે કાલુપુર માર્કેટ જે છે તેમાં પણ લીંબુના ભાવમાં વધારો જોવા મળ્યો છે. અગાઉ સાહીઠથી એંસી રૂપિયે જે કિલો લીંબુ મળતા હતા તેના અત્યારે એકસો સાહીઠ રૂપિયાની આસપાસ, દોઢસોથી એકસો સાહીઠ રૂપિયાની કિલો જે કાલુપુર માર્કેટ છે તેમાં જોવા મળી રહ્યા છે. ચોક્કસ કાલુપુર માર્કેટમાં એટલો ભાવ છે જેથી કરીને સામાન્ય અલગ અલગ જે છૂટક વેપારીઓ છે જુદા જુદા વિસ્તારમાં તે લોકો પોતાની રીતે લીંબુના ભાવ કરતા હોય છે. વેપારી સાથે પૂછીશું, શું કહેશો, લીંબુના ભાવમાં કેટલો વધારો થયો છે અને અગાઉ કેટલા રૂપિયા કિલો લીંબુ હતો?
સાઠથી એંસી રૂપિયા હતા. અત્યારે ગરમીના ઉનાળાના હિસાબથી, રમજાન મહિનાના હિસાબથી એકસો સાઠથી દોઢસો રૂપિયાના ભાવ છે.
શું કહેશો, કેટલી ગરાગી રહે છે અત્યારે?
ગ્રાહકી તો રમજાન મહિનાના હિસાબથી ચાલુ રહેશે, હજી બી લીંબુનો ભાવ વધશે.
ચોક્કસ, તો વેપારીનું કહેવું એવું છે કે લીંબુના ભાવમાં હજુ પણ વધારો થઈ શકે છે, કારણ કે રમઝાન મહિનો છે ને સાથે જ હવે ગરમીની શરૂઆત થઈ છે ત્યારે લીંબુના ભાવમાં વધારો જે છે તે જોવા મળી રહ્યો છે. તો કહી શકાય કે જે પ્રમાણે ઉનાળાની શરૂઆત થતાની સાથે જ અને સાથે જ રમઝાન મહિનો છે તેને કારણે લીંબુના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. અને કાલુપુર કે જ્યાં હોલસેલ માર્કેટ છે ત્યાં પણ લીંબુના ભાવમાં દોઢસોથી એકસો સાઠ રૂપિયે કિલો લીંબુ વેચાય છે. રિટેલમાં તેના જ બસોથી અઢીસો રૂપિયા પણ વેપારીઓ છે તે છૂટક વેપારીઓ લેતા હોય છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
તો મહત્વના